Bharuch જિલ્લાની માનસી વસાવાએ એશિયન યુથ પેરા ગેમ્સ બે હજાર પચીસમાં સિલ્વર મેડલ જીતી છે. દુબઈ ખાતે સાતથી ચૌદ ડિસેમ્બર દરમિયાન થયેલ એશિયન યુરા યુથ પેરા ગેમ્સમાં તેણે મેડલ જીતી ગુજરાત અને ભારતનું ગૌરવ વધાર્યું છે. રાજ્ય સરકાર દ્વારા નડિયાદ ખાતે હાલ પરફોર્મન્સ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે અને તે અંતર્ગત મારસી માનસીએ ત્યાં તાલીમ મેળવી હતી.
નડિયાદ રમત સંકુલની ખેલાડી વસાવા માનસી, જે આગામી દુબઈ ખાતે એશિયન પેરા ગેમ્સ થઈ હતી, એમાં એ બરછી ફેંકની ઇવેન્ટમાં સિલ્વર મેડલ મેળવેલો છે. દીકરી ખૂબ પ્રતિભાશાળી છે. આવનારા સમયમાં અમદાવાદ ખાતે યોજાનારી સ્પર્ધાઓ, જે આંતરરાષ્ટ્રીય લેવલની મોટી સ્પર્ધાઓ થવાની છે અને એને હજુ થોડા વર્ષો બાકી છે, તો એવા સમયમાં આ દીકરી પંદર વર્ષની હાલમાં ઉંમર હોય અને એ વખતે પરફેક્ટ ઉંમર બી હશે એમની અને ખૂબ સારું પરફોર્મન્સ આપશે એવી અમને આશા છે. દીકરી ખૂબ પ્રતિભાશાળી છે. સાથે સાથે અમારું જે વૈજ્ઞાનિક ઢબે પદ્ધતિસરની અમે સ્પોર્ટ્સ તાલીમ આપીએ છીએ એ કારણભૂત છે. સવારે ત્રણ કલાક, સાંજે ત્રણ કલાક એમને તાલીમ આપીએ છીએ.
હાલમાં દુબઈ ખાતે યોજાયેલી પેરા યુથન ગેમમાં મારો બરછી ફેંકમાં સિલ્વર મેડલ આવેલો છે અને અહીંયા સરસ મજાની સરકાર તરફથી સરસ મજાની સુવિધાઓ પણ છે અને મેં દેશનું નામ ગૌરવ કર્યું છે.